હાલો તો ફેમિલી, કેમ છો? મજામાં ને? હું તે મજામાં જ છું. મારી મમ્મી જવો ગોદડા ને એવું ધોવે છે, કપડાં ને એવું જોવો, બધું ધોવાનું હતું તે બધું જ ધોવે છે, જોવો.
હા, આજ ગોદડા ધોવાના હતા, પછી ગાડલાની ખોળું ધોવાની હતી, ઓશિકાના કવરો ધોવાના હતા અને પ્લસ કપડા હતા. કાજી ના?
એટલા
આટલું બધું ધોવાનું હતું.
એટલું જ હતું બસ.
તો પેલા ગોદડા જ તે પછી નીતરતા નાખવા પડશે ને પેલા.
હા.
કપડા નીતરતા, એટલે કપડા તો નીતરતા વાર ન લાગે, પણ ગોદડાને થોડીક વધારે વાર લાગે. તે જીનુને કહું હું પેલા ધોઈ નાખું અને તું વિડીયો ચાલુ કરી એમ. કાજી ના?
હમ.
એવું કર્યું ને આપણે આજ.
હા. મમ્મી.
જીનુને જાવું છે રમવા.
જીયાને ઘરે જાવ છે.
હા. કપડાં વોશ કરી રહી ને ત્યાં 11 વાગી ગયા, પણ કપડાં હતા જ એટલા હામટા કાઢી નાખ્યા એક હારે જ તે. રોજ થોડા થોડા ધોવા એ કરતાં હું કોઈ એક હારે જ ઘાણ કાઢી નાખું, પતી ગયું કામ. નહીં એટલે ખાલી કપડાનું જ કામ પત્યું, બાકી બીજું બીજું તો બધું બાકી. જો આમને મૂકીને વહી ગઈ હતી પેલા કપડાં, કેમ કે હુકવવાના હોય ને પેલા નીતરે પછી હુકવ. હવે આ બધું કામ કરું ને ત્યાં એ નીતરી જાય, પણ એમાં વાક મારો જ છે, કેમ કે હું લેટ જાગી તો પછી મોડું તો થવાનું જ છે. અમે 8 વાગ્યે જાગવી તો પછી આવું રહી, મોડું થઈ ગયું છે, પણ કાંઈ નહીં, હાલશે. હવે થોડાક કચરા પોતા કરી નાખું, ત્યાં જોઈવી કેટલા વાગે છે. 12થી 12:30 થઈ જશે, પણ જમવાનું લેટ હોય ને, રાજ મોડા આવે એટલે વાંધો નહીં આવે, કમ્પ્લીટ કરવાનું છે ત્યાં સુધીમાં. શું કરો છો બે આયા?
હું જ્યાં બધું વસ્તુ દેખાડું છું.
હું બતાવીશું?
આવું બધું દેખાડ.
તો ગઈ હતી આજ ટ્યુશનમાં? તો ગઈ હતી?
આસમાં રજા હતી.
રજા હતી.
એટલે તાર મામાને ઘર જવાનું ને આજ, તો જ મામા ઘર જવાનું આજ.
હમ.
મમ્મી, આપણે ક્યારે જવાનું મામાના ઘરે?
તારા મામા અહીંયા જ રહે છે બધાય.
જા, મારા મામા આયા જ રહે છે. મમ્મી, હાલે તો મૂક દે તો મારે પાણી પીવા જાવું.
પી લે. હાલો તો આવી જાવ તો મીઠાઈ ખાવા. મીઠાઈ ખાવાની છે. એકલા એકલા મીઠાઈ ખવાય? ન ખવાય ને. અય હાલો, મીઠાઈ કોને ખાવાની છે? વહી આવો.
મને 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 મને.
હાય, હું થાકી ગઈ. થોડી થોડી જ લેવાની છે હો.
નહીં, મને દે, મને દે.
શું છો તું?
મીઠાઈ દે.
તો લઈ લે ને, હાલે આપું.
એવું છે, મને મીઠાઈ.
જા, ઢાંકણું લેતા હવે બંધ કરવાનું. હાલો, વેરતા નહીં હો, આ બેહીને જ ખાઈ લેજો. આ બધા વેરે ને તો પછી પાછું કીડિયું આવશે. વેરવાનું નથી હો કોઈને.
એ એ આદર દિવસ છે.
જા જીયાના આ ઢાંકણું ઓલું પડ્યું છે, લેતી હોય તો બોક્સ ઢાંકી દઉં. હા, એ ગટુ એક વાર લઈ લે ને, એક વાર લઈ લે ફિરકી તારી.
હમણાં હું સગાઉ.
બધાને જે ખાવી હતી એ લઈ લીધી. મને પેંડો જ ભાવતો હતો, પીળો મસ્ત છે. મને હાથને થોડુંક ચાખવાય.
મીઠો મીઠો.
મને તો આ જ ભાવતો હતો, આ બધા લઈ લીધો જો.
તને શરદી થઈ ગઈ, તાર ન ખવાય. શરદી કેટલી થઈ ગઈ તોય ખાય છે. હમ હમ.
હાય હાય.
હાશ.
હાય.
બસ હાલો, ખા જાઓ, ફિનિશ કરી દો બધા અને આપ્યું ને એ. જો 1 કલાક થઈ ગઈ મેં કામ કર્યું ને, પણ ખાવાનું બનાવવાનું છે. 12 વાગી ગયા છે. વચ્ચે પાછો મારા જીજુનો કોલ આવી ગયો ને, વિક્રમ જીજુનો, તે હું વાત કરવા રહી ગઈ. એ એમ કહેતા હતા મારા પાસે પૈસા નથી ને, તે મારે કે બે ગાહડી કપાસની વેસવા જાય છે એમ કહેતા હતા. બોલો, એના લવમાં મારે મોડું થઈ ગયું, નકર થઈ જાત. કાંઈ નહીં, હાલો હવે એનું શાક કરશું એ વિચાર આવે છે. રાજે મને જો આ લાવી દીધું હતું સાંજે, આનું શાક બનાવજે. પણ મારે ફેમિલી આજ તો ખાવામાં છે ને રોટલા કરી નાખ્યા છે. તમે એમ નહીં કહેતા કે તું તૈયાર લઈ આવીશ, હું તૈયાર નથી લઈ આવ્યો. અહીંયા છે ને રોટલા તૈયાર મળે, હા સુરતમાં મળે રોટલો ખાવો ને તો. પણ આ તો મેં બનાવ્યો છે, લાઈવ બતાવું તમને, કેમ કે એક રોટલે તો થાય નહીં. રાજની ભાવે રોટલો, પણ હમણાં થા તો બનાવ્યો જ નહોતો. બહુ બધા કે હું નકરી ભાખરી ખાવ છું. મેં કીધું હાલો આજ રોટલો બની જાય હું કહું, એટલે મેં બનાવ્યા છે. ક્યાં તવીથો નથી મળતો, જોઈએ આમાં છે વાળવો પડશે ને, એટલે મેં છે ને બનાવ્યા છે રોટલા આજ તો. મજા આવશે ખાવાની, રોટલો હોય ને તો મજા આવે ખાવાની. બહુ ફાવે નહીં ગેસ ઉપર બનાવતા, પણ તોય મેં બનાવી નાખ્યો છે. પણ આમાં છે ને મારે ઘી લગાવવું પડશે, કેમ કે ઘીવાળો રોટલો જ તે મજા આવશે ખાવાની. ચોખ્ખું ઘી હોય ને એટલે મજા આવે ખાવાની. કા કેમ થાય?
એનું.
હે?
હમ.
શેનું એમ? શાકનું શાક ભાવે છે કે?
ભાવે જ તે ને, કળી શાક તો ભાવે જ તે ને, ન ભાવે?
હમ.
તો પછી.
જેનું તને રોટલો ભાવે કે?
કળી શાક હોય, રોટલો હોય.
આમ જો ભૂંગળું, હું તો ભૂંગળા ખાઉં.
મને તો રોટલો મજા આવશે ખાવાની.
ભૂંગળા, ડુંગળી, ગોળ. મજા જ આવે ને.
આમ જો.
કપડાં જો મારા હવે તડકાના સુકાઈ ગયા, જો કેટલા બધા હતા. બે ગોદડા ધોવાના હતા અને ખોળ ધોવાની હતી, રૂમાલ ને એવું ધોવાનું હતું. તો પછી તડકો હતો એટલે વાંધો ન આવ્યો, નકર થોડુંક કેવરાવત. એક હારે કોણી માથાકૂટ કરે થોડા થોડા કપડાં ધોવાની. હવે મારે હેર વોશ કરવાના છે, પણ હવે નક્કી નહીં, ઊંઘ આવી જાય તો હુવાઈ જવાનું છે.
હમ.
રાજને જો એ હુઈ ગયા છે, મારે હુઈ જવું છે.
હા, એ તો હોય ને.
ગરમી પડવા મળી છે હવે, ઠંડી નથી બહુ. કેવો તડકો છે. મારે કેન્ડી જો બતાવું તમને.
આ છે ને આ એકદમ ફૂંકાઈ ગઈ છે, પણ હજી તો એક દિવસ રાખીશ ને એટલે થઈ જશે. આને ખાવી છે ને તો આનો કેવો સ્વાદ આવે ખબર? આપણે આંબલી ખાવી ને ઓલી ઓલી હળીમાં આંબલી આવે ખાટી મીઠી, સેમ આ એવી જ લાગે છે. આંબલી જ ખાતા હોય એવું જ લાગે છે. હું તો હાલતા ચાલતા આમ જ ખાવાનું ચાલુ જ રાખું છું, મજા આવે છે ખાવાની. આ જો હુકાણા ને તે આટલા થઈ ગયા, ખાલી ઘણા બધા હતા પણ આટલા જ થઈ ગયા. જો ખાટી મીઠી આંબલી થઈ ગઈ. હાલો ફેમિલી, આવી જાઓ સેવ સમોસા ચટણી ખાવા. કા
હા.
જાગીને તે રાજ લઈ આવ્યા કા?
જાગીને તરત ભૂખ્યા છે.
જાગીને તરત ભૂખ લાગી. હા, તો પછી રાજને કહું કાંઈક લઈ આવો ને, એટલે સેવ ને સમોસા લઈ આવ્યા.
હા, બહુ ભૂખ
હું કહું સમોસા લઈ આવો કા,
એમાં હું નાખ્યું?
મજા આવે ખાવાની.
પછી આમાં બોળીને ખાતા જાવ એમ.
આમાં એક નંબર આવે આ સમોસા પણ.
હમ.
આ 20 રૂપિયાના કેટલા આવે?
શાક
20ના 4 હોય. નાનું એવું જલ્દી પૂરું થઈ જાય. હા,
એમ જ હોય ને.
ચીનું તને ભાવે કે?
હમ.
વાવ જો.
એને હવે વારો છે, માથું ધોઈ દઉં કા?
હમ.
મેં ધોઈ નાખ્યું. આ સમોસા લઈને આવે ને એટલી વારમાં હું કહું
પછી ખાવા તમે નો ધોવાય.
મજા આવો. આ બહુ તીખા ન લાગે કા? બસ બરાબર.
બસ આખું ભરી દીધું.
તો કાંઈ નહીં, હાલો સમોસા ખાઈ લેવી, પછી બહાર જે કપડાં છે બધા ઠેકાણે પાડી દઉં અને વિડીયો આપણે પૂરો કરી દેવી. કારણ
હમ.
પૂરો કરવાનું એક કારણ છે ને, બહાર જવાનું છે કા?
હા,
તો
આપણે નવા કપડા પહેરવાના છે ને જો.
હમ.
અહીંથી ને અહીંથી બીજો વિડીયો ચાલુ કરીશ હમણાં કા? એમ કરવું ને, બહુ લોંગ ન થઈ જાય ને એ માટે. અને ક્યાં ગયા હતા, હું લેવા ગયા હતા, એ બધું છે ને હવે તમને બીજા વિડીયોમાં ખબર પડશે કા?
હમ.
એમ કરવું છે ને,
હા.
એટલે કાલના વિડીયોમાં. અત્યારે હું સમોસા ખાઈ લઉં, કામ પતાવી દઉં, પછી જાવી. અને ત્યાં સુધી તમે બધાય સબસ્ક્રાઈબ ન કરી કરી નાખજો, નકર પછી ખબર નહીં પડે કાલ હું ક્યાં ગઈ હતી. કોક કહેતા હશે જ્યાં ગઈ હોય આમાં નથી જોવું. સારું હાલો, જય દ્વારકાધીશ. Like, share, subscribe.